લાંબી અને ટૂંકી વસ્તુઓની ઓળખમાં થતી સામાન્ય ભૂલો. તો બાળકો, અગાઉના વિડીયોમાં તમે ત્રણ વસ્તુઓમાંથી સૌથી લાંબી અને સૌથી ટૂંકી વસ્તુને ઓળખી. આ વિડીયોમાં આપણે લાંબી વસ્તુ અને ટૂંકી વસ્તુને ઓળખવામાં થતી કેટલીક સામાન્ય ભૂલો વિશે જાણીશું. છોટુ અને તેની મમ્મી જમવાનું જમવા માટે બેઠા છે.
છોટુ, શું તું મને એક ચમચી આપી શકે છે પ્લીઝ?
કઈ ચમચી મમ્મી, ટૂંકી કે લાંબી?
હમ છોટુ, આ બંને ચમચીઓ તો સરખી લંબાઈની છે. આમાંથી કોઈ પણ ટૂંકી કે લાંબી નથી.
ના મમ્મી, આ જુઓ, આ ચમચી લાંબી છે અને આ ચમચી ટૂંકી છે.
હમ અરે છોટુ, તને આ ચમચી લાંબી લાગે છે કારણ કે આ થોડી આગળ મૂકેલી છે. બંને ચમચીઓને સાથે રાખો, જેથી બંને ચમચીઓનો એક છેડો સાથે હોય.
સારું મમ્મી, આ લો.
હવે જણાવો, શું આ બંને ચમચીઓમાંથી કોઈ લાંબી અથવા ટૂંકી છે અથવા બંને ચમચીઓ સરખી લંબાઈની છે?
અરે હા મમ્મી, આ બંને તો સરખી લંબાઈની છે. સમજી ગયો.
સારું, હવે જો તારી જોડે ત્રણ ચાવીઓ મૂકેલી છે, એક મારા રૂમની, તારા રૂમની અને એક ઘરની. શું તું મને જણાવી શકે છે કે આ ત્રણેય ચાવીઓમાંથી કઈ ચાવી સૌથી લાંબી છે અને કઈ ચાવી સૌથી ટૂંકી છે?
જોવાથી તો લાગે છે કે આ ચાવી સૌથી લાંબી છે અને આ ચાવી સૌથી ટૂંકી છે. પણ તમારા પ્રશ્નનો જવાબ આપતા પહેલાં હું ત્રણેય ચાવીઓને જોડે મૂકીશ, જેથી ત્રણેય ચાવીઓનો એક છેડો જોડે હોય.
સારું છોટુ.
હવે જુઓ, આપણે આ ત્રણેય ચાવીઓને જોઈએ તો ત્રણેયની લંબાઈ સરખી છે, એટલે આમાંથી કોઈ પણ લાંબી અથવા ટૂંકી નથી. સાચું ને મમ્મી?
હા છોટુ, શાબાશ.
તો બાળકો, તમે પણ છોટુની જેમ બે કે તેથી વધારે વસ્તુઓની સરખામણી કરવામાં ભૂલો તો નહીં કરો ને?
યાદ રાખજો કે વસ્તુઓની લંબાઈની સરખામણી કરવા માટે પહેલાં વસ્તુઓને જોડે મૂકવી જોઈએ, જેથી બધી વસ્તુઓનો એક છેડો જોડે હોય અને પછી તેની લંબાઈની સરખામણી કરવી જોઈએ. આજ માટે બસ આટલું જ. આ વિડીયોમાં આપણે બે અથવા ત્રણ વસ્તુઓની લંબાઈની સરખામણી કરતા શીખ્યા. મને આશા છે કે તમે આ વિષય સારી રીતે સમજી ગયા હશો. આવજો મિત્રો.